કયો અધિકારી? બોલાવો એને, એને પહેલા બોલાવો. એને ખેડૂત ઉપર જેને કેસ કરવાની બોલી હોય ને એને પહેલા બોલાવો. આપણને એને દેખાડે ખેડૂત ઉપર કઈ કેસ અહીં બેઠા છે. બોલાવો, બોલાવો એને. ના, ના, પહેલા એને બોલાવો. એને ખેડૂતને એવી ખોટી ધમકી આપે છે કેસ કરવાની.
મારી વાત સાંભળો, જે વિતરણ કરતા હતા એ VCB માં નહીં ખબર, ગુજકો માસોલ એ સંસ્થાને એને આપણે બોલાયા છે સાહેબને ક્યાંનું, કેમ કે નો છૂટકે પછી ખેડૂતો છે, છેલ્લે અમે જ આવીએ.
એ જે હોય છે.
ખેડૂતો એટલે અમારે આવવું જ પડે.
પણ આવો તમારો કર્મચારી કે અધિકારી અહીંયા હોય અને એવો ન્યુસન્સ વાળો હોય કે ખેડૂતને એનો હકનું લેવા આવતો હોય.
અમારો નથી. એ ગુજકો માસોલના છે અધિકારી, કદાચ એવું કીધું હશે, અમારા કોઈ અધિકારી
પણ સાહેબ, તમે ગુજકો માર્શલ નું કઈ છટકો છો શું લેવા?
પણ આ જવાબદારી અમારે નથી આવતી.
તો ના પાડતો એમ કે ગુજકો માર્શલ, તો હું લેવા ગુજકો માર્શલ ને આપો? મીક દો, છોડ દો ગુજકો માર્શલ ને.
ગુજકો માસોલને આપ્યું હોય તો
તમારી જવાબદારી નથી આવતી એમાં બધા વચ્ચે કહી દો ભાઈ, અમારી કોઈ જવાબદારી જ નથી તમારી.
નહીં. વીસીપી તરીકે જેને કામગીરી આપી છે એમાં અમારી કોઈ જવાબદારી નથી.
સાહેબ, ખેડૂતને વીસીપી બીસીપી ખબર ન પડે. ખબર અમને એટલી ખબર પડે કે આ સરકારી કામ છે, સરકારી કામ છે, આ મામલતદાર ઓફિસ છે, મામલતદાર ઓફિસમાં જે બધું સાહેબ
જતા રહ્યા છે, બોલાયા છે.
સાહેબ, એક આનો જવાબ મને આપો. આમાં કાંઈક થશે તો એનો જવાબદાર કોણ? અમારા ડોક્યુમેન્ટ લઈ જાય.
જેને કીધા છે એને કેવું પડે, ખોટું પડે ડોક્યુમેન્ટ.
સાહેબ, 10
અમને ન દો તો કાંઈ નહીં, બરાબર?
ખેડૂતને આપવાની વાત હતી, ખેડૂતને મજાક કરવાની વાત હતી. કારણ કે આ ચોખ્ખી વાત છે ને, આ કઈ અત્યારે 15 દી પહેલા પાકેલું બી તો નથી ને? ક્યારે પાક્યું હતું?
પણ મારી વાત પાક્યું જ્યારે હોય પણ વીસીપી સરકારની પોલિસી છે.
ક્યારે પાક્યું હતું? ક્યારે? વીસીપી સરકારને સરકારમાં બેઠેલા લોકોને એટલી તો ગધેડાઓને ખબર પડે કે નહીં કે અહીંયા વાવણી થઈ ગયા પછી ખોખાનું કઈ કામ ન હોય. અને વાત એ રહી, આ તમે ખેડૂતને ખોટી અરજી કરાવો છો, ખોટા લાલચમાં નાખીને અહીંયા તમે લાઈનમાં રાખો છો. હકીકત એ છે, આમને તમારે આપવું નથી, બારોબાર તમારો જથ્થો રહ્યો ને હગે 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 વગે કરવાની આ વાત છે.
હવે મારી વાત સાંભળો, 500 ખેડૂતોને આપ્યું છે.
હા. હા.
એ પેલા ગુજકો માસોલ આપણે ગુજકો માસોલ વાળા રજીસ્ટર લઈને આવે છે, એ યાદી બધાની વચ્ચે રાખવાની છે અને આજે જ અમારા જિલ્લામાંથી
ક્યારે આપ્યું છે? પણ આપ્યું ક્યારે સાહેબ?
આ છેલ્લા 10 દિવસથી વિતરણ ચાલે છે.
10 દિવસમાં મને કયો કયા ખેડૂતને વાવણી ભાઈ બાકી છે?
કોઈને નથી બાકી, કોઈને બાકી છે જ નહીં.
તો હું એમ કહું છું કે તમે જે અત્યારે આ તમે ગુજકો માર્શલ સાથેની જે વાત છે, બરાબર? તમે જો ખરીદી હોય તોય તમારું કૌભાંડ હોય અને આ વિતરણ છે તોય કૌભાંડ છે, તોય આ ખેડૂતને હું લેવા હેરાન કરો છો ભાઈ? બારોબાર તમારે વેચવાનું જ વેચી જ દો ને. આ એ જ થયું ને.
ના પાડે છે કે નથી દેવાનું.
આ એ જ થયું ને. તમે અત્યારે જે આપો છો, હવે તમે એમ કહો છો કે જે 10% વાવેતર બાકી છે એને આપો, વાત તો આ જ છે ને. એટલે વાત શું છે કે 10% આપવાનું, બાકીનું બધું ક્યાં નાખવાનું?
નહીં, બાકીનું છે એ ખેડૂતોને જ આપવાનું છે.
પણ ક્યાં નાખવાનું?
એ વાત
ક્યાં નાખવાનું? ખેડૂતને ક્યાં નાખવાનું? ખાતર કરવાનું છે ને? ખાતર કરવાનું છે કે નહીં?
સાહેબ, ટપાલ આવી છે.
સાહેબ, ટપાલની વાત નહીં, ખાલી હું તમને કહું જવાબ આપો.
તમે જે મુદ્દો કયો છો ને એની ટપાલ આવી છે કે જે
ટપાલ પણ હું એમ નહીં, તમે ટપાલમાં, તમે અહીંયા બધા ખેતીવાડીના અધિકારી છો, તમે કરો શું? આ વાત તમને એટલી તો મિનિમમ એટલી ખબર પડવી પડે કે મેના એન્ડમાં મગફળીનું બી આવે તો ખેડૂતના ઘરમાં જાય, ખેડૂત બોલી તૈયાર કરીને રાખે.
અમે રજૂઆત હું તમારી સાથે 100% સહમત છું. મેં મોકલ્યું છે. 100%.
આ તમને ખબર છે?
100% હા, છે.
તમે આ વાત ઉપર લેખિતમાં કરી છે.
કરી દીધી. હા, લેખિતમાં આપી.
તો શું જવાબ આપે છે સરકાર?
કઈ જ નહીં. આપો.
હે?
તોય આપો.
એમ નહીં, એટલે શું લેવા તોય આપો એટલે?
એવું જ આવે છે, તોય આપો. અમે તો
પણ શું, પણ કેમ? અને આપવામાં
બાકી છે.
બોલે કે કેસ થશે
સાંભળો, આપવામાં મારી વાત તમે સાંભળો, આપવામાં આ બધા આવ્યા, તમે અરજી કરાવી, તમે કીધું, જાહેરાત કરી, તારા આવ્યા કે નહીં? હવે આ લોકો અત્યારે એવી તડામાર સિઝન છે, તમારા બે મણ મગફળી હાટું થઈને 4 દીથી હેરાન કરે. તમારી એની કરતા મોટી ખોટ છે.
4 દીથી આ 500 500 રૂપિયા મજૂરી છે.
આ કોણ ખોટપુર છે? તમે ખેડૂતને મજાક બનાવવાની વાત છે.
સાંભળો, હું પોતે અહીંયા મારા જો મારો છે, હું 2 મહિનાથી અહીંયા છું, બરોબર છે.
મજાક બનાવવાની વાત છે.
મારી ઓફિસમાં ભલે જે પણ ખેડૂત આવે, આમાંથી બધા મને નહીં ઓળખતા હોય.